સુરેન્દ્રનગર શહેરમાં ઠેર ઠેર ગંદકી અને કચરાના સામ્રાજ્યને લઈને હવે રાજકારણ શરૂ થયું છે. તો ગંદકી અને કચરાના ઢગલા હટાવવા સ્થાનિક તંત્ર નિષ્ક્રિય સાબિત થયું હોય તેવા આક્ષેપ કરવામાં આવ્યા છે. સુરેન્દ્રનગર શહેરના કોંગ્રેસ પ્રમુખ કમલેશભાઈ કોટેચા અને કલ્પનાબેન સહિતના વ્યક્તિઓ દ્વારા નગરપાલિકા વિરુદ્ધ ધરણા શરૂ કરવામાં આવ્યા છે. શહેરમાંથી ગંદકી દૂર થાય અને સ્થાનિક તંત્ર જાગે એ હેતુથી ત્રણ દિવસ સુધી ધરણા યોજવામાં આવ્યા છે.
સફાઈ બાબત કરોડો રૂપિયા વાપરવામાં આવે છે, આમ છતાં સુરેન્દ્રનગર, વઢવાણ, રતનપર અને દુધરેજના વિવિધ વિસ્તારોમાં કચરાના ઢગલાઓ પડ્યા છે. તંત્રને અનેક વખત રજૂઆત કરવા છતાં તંત્રએ આ બાબતની કોઈ નક્કર કામગીરી ન કરતા અમારી ટીમ દ્વારા અત્યારે ત્રણ દિવસના ચોવીસ, પચીસ અને છવ્વીસના પ્રતિક ધરણાનો કાર્યક્રમ આપ્યો છે. આમ છતાં જો તંત્ર આ બાબત નક્કર કામગીરી નહીં કરે તો અમારી ટીમ દ્વારા ભૂતકાળમાં જે રીતે કચરા ટ્રેક્ટર દ્વારા ભરી નગરપાલિકાએ ઠાલવવામાં આવ્યા હતા તે રીતે આગામી સમયમાં પણ ઠાલવવામાં આવશે. તંત્ર આ બાબત કોઈપણ જાતની નક્કર કામગીરી ન કરી સુરેન્દ્રનગરની પ્રજાના સ્વાસ્થ્ય સાથે ચેડા કરતા હોવાનો અમારો સ્પષ્ટ આક્ષેપ છે.